નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. એસ્ટ્રેઝેનેકાએ વિશ્વભરમાંથી કોવિડ વેક્સિન પરત મંગાવી. ભારતમાં આ કંપનીની લાગી હતી કોવિશિલ્ડ. અમદાવાદ સહિત અન્ય શહેરોમાં તાપમાનમાં વધારો થયો, તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. યુઝવેન્દ્ર ચહલે રચ્યો ઇતિહાસ, ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ત્રણસો પચાસ વિકેટ ઝડપનાર પ્રથમ ભારતીય બન્યો. લોકસભાની ચૂંટણી વચ્ચે બસપા પ્રમુખ માયાવતીનો મોટો નિર્ણય, ભત્રીજા આકાશ આનંદને રાજકીય વારસદાર તરીકે હટાવ્યો. દેશમાં નવ મે સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ, પર્વતીય રાજ્યોમાં હવામાન બદલાશે, દિલ્હીમાં બે દિવસ હીટવેવની સંભાવના. થરાદના લવાણા કળશ ગામે મતદારોએ ગરમીથી બચવા દેશી જુગાડ અપનાવ્યો, માથે ગાદલા ઓઢી સૂરજદાદાને હંફાવ્યા. જામનગરમાં મોટા વાગુદડ ગામે પ્રથમ મત મતદાન શરૂ થયાના છ કલાક પછી પડ્યો, બારસો બેમાંથી આઠસો મતદારો ક્ષત્રિય હતા. પોરબંદર લોકસભામાં આવતા ભાટ ગામે મતદાનનો બહિષ્કાર કર્યો, ફક્ત સોળ જ મત પડ્યા. પૂર્વ પતિને ગુડબાય કહ્યું, પછી ત્રણ વર્ષના પુત્રના માથા પર મારી દીધી ગોળી. માલદીવ્સને લાગ્યો મોટો ઝટકો, ભારતીય પર્યટકોની સંખ્યામાં થયો બેતાલીસ ટકાનો મોટો ઘટાડો, હવે પર્યટન મંત્રી ઇબ્રાહિમ ફૈઝલે કરી અપીલ. કર્મચારીઓએ એક સાથે લઈ લીધી સિક લીવ, એર india એક્સપ્રેસની સિત્તેરથી વધુ ફ્લાઇટ્સ રદ. પત્ની સાથે સ્કૂટી પર સવાર થઈને મતદાન કરવા પહોંચ્યા ગાયક અરિજીત સિંહ, પ્રશંસાને બદલે થયા ટ્રોલિંગનો શિકાર. આનંદ પંડિત અને વૈશલ શાહની જોડી ફરી એકવાર સાથે આવી, ફક્ત પુરુષો માટેની શૂટિંગ શરૂ. સલમાનના ઘર પર ફાયરિંગ કેસનો પાંચમો આરોપી રાજસ્થાનથી ઝડપાયો, શૂટરોને પૈસા આપવામાં અને રેકી કરવામાં મદદ કરી હતી. ફેન્સને the family main થ્રીનો ઇંતજાર, હવે મનોજ બાજપેયીએ શૂટિંગને લઈને શેર કરી દીધું મોટું અપડેટ. કંગના રનૌતનું મોટું એલાન, કહ્યું કે જો હું ઇલેક્શન જીતીશ તો ધીમે ધીમે બોલિવૂડ છોડી દઈશ. કરણ જોહર પોતાના ઉપર મજાક ઉડતા જોઈને થયો દુઃખી, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને પોતાની વાત શેર કરી. વાવના તળાવ ગામે સટ્ટાના રવાડે ચડનાર યુવક લાખો રૂપિયા હારી જતા મોતને વહાલ કર્યું, મૃતકના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી. મેડિકલના અભ્યાસની સાથે તૈયારી કરી યુપીએસસીમાં મેળવ્યો બસો ત્રણમો રેન્ક, પહેલા પ્રયાસમાં તરુણા કમલ બની આઈએએસ ઓફિસર. અમદાવાદી કપલ અમેરિકામાં સારામાં સારી જોબ છોડી સ્વદેશ પરત ફર્યા, કપકેકના બિઝનેસ થકી આજે લાખોની કરે છે કમાણી.